સુરતના અડાજણ અડાજણ વિસ્તારની ઘટના વિસ્તારમાં હત્યા પરિવારના યુવકની હત્યા અંગત અદાવતમાં હત્યા કરવામાં આવી રવિ અને રાજુએ હત્યા કર્યા હોવાનો આરોપ હત્યા થતા અડાજણ પોલીસ દોડતી થઈ હત્યારાની શોધખોળ ચાલુ મારું નામ દિનેશભાઈ કાલુભાઈ દેવી પૂજક છે હું રહેવાસી અહીંયા સુરત છું પહેલાં રહેવાસી સુરેન્દ્રનગર ગામ લીમડી અને રહેવાસી સુરતનો છું પંદરથી થી વીસ વર્ષ થઈ ગયા મારે અહીંયા મારી યાર મારા ભાઈ જેવી ઘટના બનેલી છે તો એ લોકોએ અમારી નાતમાં એક હામી બેસાડેલી કે આ વસ્તુ કોઈ કરવા જાય મારા તલક મારા તલક વાત હતી કે આ વસ્તુ કરવા જાય તો એનું આપણે આ લોકોને ને દંડ આપવાનો એ દંડ કેવો હતો વીસ હજાર રૂપિયા એ લોકોને છ મહિના માટે અમે આપેલા તો છ મહિના ચાલે કે અમે એવો કદમ કોઈ ઉપાડેલો નહીં તો આ લોકો મારા ભાઈ પછી બાર મહિના પછી આ ઘટના પાછી ઘટી પાછી ઘટના ઘટી તો મારો ભાઈ ચાલ્યો નવ મહિના નવ મહિના પછી એ લોકો રોજ મને આવતો તેમનો એમની ગોતી લાવો ગોતી લાવો ગોતી લોકો ગોતી લાવ્યા ગોતીને સૌરાષ્ટ્ર ની લઈને અહીંયા લાવ્યા સુરત સુરત લાવીને એમને કીધું કે તો તમારો માણસ આ માણસ અમારે જોઈએ નઈ તમે લઈને જાઓ આ બધી ઘટના ઘટી તા કોષાળ અમરોલી આવસમાં તો એ લોકો કે તમે પાંચ લાખ રૂપિયા આપો

હેમુભાઈ રાત્રે એ લોકો જહાંગીરાબાદ લઈ ગયા જહાંગીરાબાદ જે એસએમસી કોટેજ મોદી આવાસ નવા બનેલા છે અગિયાર માં મારે મને ઘર પાસ થયું છે એના હામો હામા ઘટના ઘટેલી છે એની બાજુમાં એ લોકો દારૂ નો અડ્ડો અકાવતા હતા એ દારૂનો નો અડ્ડો હજી બી ચાલે જ છે એ દારૂના ના અડ્ડા ની બાજુમાં જે નહેર છે એના ઉપર મારા ભાઈ ને ઘા કરી કરી ડુબાડ્યો માર્યો ઢોર માર માર્યા પોલીસ ને કાબી નથી પોલીસ મહાદેવ જન છ જન બેલા એ લોકો ગાળી આપી પાંચ જન બેસેલા એક દેખાતા હા પોલીસ કેસ તમને અહિયાં લાગે કે અહીંયા નહી લાગે કે જાંગીરપુરા જંગીરપુરા કેટલાક હું હું માં ગંગેશ્વર મહાદેવ છું મારો કેસ તા કેમ લાગે જીરપુરા મારો રોતા લાગે ને વિસ્તારમાં સાહેબ એ લોકો મારો કેસ લીધો ને તો કમ્પ્લેટ ની એક નંબર માં હો નંબર માં કમ્પ્લેટ કરતો હો નંબર માં કમ્પ્લેટ કર્યો તો હો નંબર માં એક રાંધલ આયા એક ગંગેશ્વર મહાદેવ વાળી જે ભાઈ અને જાંગીરાબાદ ની આવી તણે અને ત્રણ જી ભાઈ ખાલી એક વાર કઈ કહ્યું ને ખાલી પૂછતાછ કરી મારા કાકાનો છોકરો અમદાવાદ છે પીઆઈ એને મેં ફોન કર્યો કે આ જવાબ નથી આપતા એની તથા એની અરે વાત કરી એ લોકો કે જવાબ નહી આપ ઓના રસ્તે સૌ ચાઈ ગયા કોઈ કાર્યવાહ કરી નથી સાહેબ હવે આ સાહેબ કે છે કે બે જણ ત્રણ જણ એસએમસી માં ગયા હું કર્યું સીઆઈડી મને નથી ખબર એ ઘટના ઘટેલી સિવિલ હોસ્પિટલ લેતી ત્રણ સાડા ત્રણ વાગે આવ્યો પેલા હું નાઇસ વેર દવાખાના ગયો એ ભરવાએ બી મારો કેસ નહીં લીધો મારા ભાઈનો નો હું એ સુખી નહીં રે એને મેં કીધું તારા રૂપિયા જેટલા થાય એટલા બોલ ખાલી ઈલાજ કર તો બી નહીં એને કેસ લીધો તો બી એને પાસે ત્યાંથી લઈને કેરમાં માં બેને અહીંયા એમ્બ્યુલન્સ મારે અડધો કલાક આવી કલાકે દાંતા કલાક થઈ મારે તો બી મારો ભાઈ ચીપાતો હતો સાહેબ એ બધું થયું એ બધી ઘટના થઈ મારા સામે મને ખબર છે કે કેવી રીતના થાય એ મારા ઇતિહાસ કરું ને અત્યારે મને ખુદ ને એમ થાય કે મારે બોલવા લાયક નથી હા બરોબર એમાં એક નહી નહી તો પચાસ થી સો જણા કનેક્ટ છે આના અંદર અમારી નાતના જ છે એ નાતના હલકા જ છે એ બધા રહી જતા